જય દ્વારકાધીશ મિત્રો. આ મિત્રો આપણા ગામનો મેળાનો વ્યૂ હોય, જે માર્કેટ લાગ્યો એમાં. ને હાલો આગળ તમને દેખાડું માર્કેટ કેટલો મોટો લાગ્યો હે. ચાલો ભાઈ, જો લો મિત્રો, પાણીની સપ્લાય ફૂલ હે. આવો એટલે ભાદરવાની નમનો મેળો હોય છે અને એક ગરમીમાં મેળો હોય છે. બે મેળા મોટા હોય છે અને એ મહિનામાં બે મેળા હોય છે. જોઈ લ્યો આપણો મેળાનો માર્કેટ કેમ હે, બબડાટી બોલે હે. આમાં તો કંઈ કહેવાનું કોમ જ નહીં હો ભાઈ. આવી રીતે મેળો ભરાય, આખું ગામ એમાં હોય અને આખા ગામની રજા હોય છે. એટલે જોઈ લ્યો તમે સપોર્ટ મેં. એટલે દુકાનો બહુ મોટી લાગેલી છે. આ જોઈ લ્યો, બધી દુકાનો લાગેલી છે, નાની મોટી બધી દુકાનો છે અહીંયા. હજી દુકાનો લાગી રહ્યો. કાલ સવારમાં મેળો છે, મેં તો મેળામાં તો વીડિયો બનાવી નહીં. મેળાનો વીડિયો તમને હું દેખાડું આગળના ભાગમાં કેમ છે. જોઈ લ્યો મિત્રો, કમેન્ટમાં કહેજો પાછો. આપણો મેળાનો વીડિયો જોઈ લ્યો તમે કેમ હે. હાલો તમને બીજા ફૂલ વીડિયો બતાવું મેળાનો. मेला लिस्ट उठावनी है। अब कल अण मेला में यूट्यूब में तो ब्लॉग नहीं बना सकते, बाकी हर मेला में ब्लॉग बना दूँ एक। આ મેળાનો હવારનો વ્યૂ છે મિત્રો. જો હજી કંઈ એટલી ગરદી નથી ને હમણાં ક્રાઉડ લાગે એટલે તમને દેખાડું, જોજો. હા, હવે ક્રાઉડ જુઓ મિત્રો, મેળાનો ક્રાઉડ કેવી રીતે જોઈ લ્યો તમે હરખી રીતે. બરોબર વીડિયો આવ્યો નહીં, કેમ કે પગ રાખવાની જગ્યા નથી એટલે વાંધો હોય ને. આ જોઈ લ્યો આખો ઝૂલા ચાલી રહ્યા, મોટા મોટા ઝૂલા લાગેલા છે અને વ્યૂ સરસ છે મિત્રો, જોવા લાયકનો વ્યૂ છે, એવો મસ્તીનો વ્યૂ છે આખો મેળાનો. બહુ મોટા ઈંડા લાગેલા છે, બહુ મોજ મસ્તીમાં હતો મિત્રો, એટલે મોજ આવી જાય એવો મેળો હતો. બોલો કેવી રીતે બબડાટી બોલે મોટા મેળામાં, હે ને? એ આવી રીતનો મેળો હોય અમારે અહીંયા તો મોજ બની જાય મિત્રો. करो कली हाका करी रही है क्या पापा मारे ईंडा खाना है, ईंडा खाना। मेरे हाल थाने ईंडा खवाड़ना हो।
જો મિત્રો, મારી ટીપુડી હિંચકા ખાઈ રહી, મોટી નાની બે બે હિંચકા ખાઈ રહી, મોજ લે.
મારે તો નહીં છે.
બે હિંચકા ખાઈને મજા કરે છે, જોઈ લો. હા, આવી બે જણા મોજ આવી જાય એવા હિંચકા ખાઈ એટલે મજા આવે. સવારના પરેશાન કરી નાખેલી. આ જો દાંત કાઢે રહી.